પોલીસ સ્ટેશનની ટીમે ચોરીના ગુનાને વધુ એક વખત નિષ્ફળ બનાવતા બે શાતિર બાઇક ચોરોને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવીને પોલીસે કુલ પાંચ ચોરીના ટુ વ્હીલર બાઇક ઝડપી પાડ્યા છે. આરોપીઓએ સુરત સહિત અમદાવાદ, વલસાડ, વાપી અને રાજસ્થાન જેવા શહેરોમાં ચોરીના ગુના આચર્યા હોવાનું પણ સામે આવ્યું છે.
સુરત શહેરમાં વાહન ચોરીના વધતા બનાવોને પગલે કાપોદ્રા પોલીસે વધુ એક સફળ કાર્યવાહી કરીને ચોરી કરનાર ગેંગના બે મુખ્ય શખ્સોને ઝડપી લીધા છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલી પાંચ ટુ વ્હીલર બાઇક કબજે કરી છે, જેની કિંમત એક પોઈન્ટ છપ્પન લાખ જેટલી છે. પ્રાપ્ત માહિતી અનુસાર કાપોદ્રા પોલીસે અલગ અલગ ટીમ બનાવી બાતમીના આધારે અભિયાન હાથ ધર્યું હતું. તે દરમિયાન પોલીસ બંને શંકાસ્પદ શખ્સોને ઝડપી પાડી વધુ પૂછપરછ કરી હતી. તપાસ દરમિયાન ખુલ્યું હતું કે આરોપીઓ અગાઉથી જ રીઢા ગુનેગાર છે અને રાજસ્થાન, અમદાવાદ, વલસાડ, વાપી તેમજ સુરતમાં બાઇક ચોરીના અનેક ગુનાઓમાં સામેલ છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલી પાંચ બાઇકનો મુદ્દામાલ કબજે કર્યો છે અને આરોપીઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ઉપરાંત કાપોદ્રા પોલીસે હવે આરોપીઓ પાસેથી વધુ ગુનાઓ અંગે પૂછપરછ શરૂ કરી છે અને કઈ રીતે બાઇક ચોરીની તપાસમાં જોડાયેલી ગેંગ કાર્યરત છે તેની પણ છણાવટ કરી રહી છે. કાપોદ્રા પોલીસની સમયસૂચક કાર્યવાહીથી ફરી એક વખત શહેરમાં કાયદો અને વ્યવસ્થાનો સંદેશો મજબૂત થયો છે. પોલીસે પ્રાથમિક રીતે બે આરોપીઓને પકડ્યા છે, પણ આગળ આવા વધુ ગુનાઓમાં સંડોવાયેલા અન્ય તત્વો સુધી પહોંચવાની દિશામાં પણ તપાસ ચાલુ છે. કાપોદ્રા પોલીસની ચપળ કામગીરીના પરિણામે શહેરમાં ટુ વ્હીલર ચોરી કરતી ગેંગનો ભંડફોડ થયો છે. હાલ પોલીસે બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ચોરીના અન્ય ગુનાઓ અંગે વધુ તપાસ ચલાવી રહી છે. એક તરફ વાહન ચોરી જેવી ઘટનાઓને અટકાવવા માટે પોલીસ વધુ સતર્ક બની છે, તો બીજી તરફ આવા ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસના અભિયાનમાં તેજી લાવવામાં આવી છે. હાલ આરોપીઓ પાસેથી વધુ માહિતી મેળવીને ચોરીના નેટવર્કનો પર્દાફાશ થવાની પણ શક્યતા છે.